નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ખંભાત તાલુકાના બામણવા ગામે એક સાથે પાંચ દુકાનોના તાળા તૂટ્યા હતા, જેને લઈને પોલીસના નાઇટ પેટ્રોલિંગ પર સવાલો ઊભા થયા છે. ખંભાત પોલીસને જાણે તસ્કરો ચેલેન્જ આપતા હોય તેમ ચોરીના બનાવોને અંજામ આપી રહ્યા છે. ખંભાત તાલુકાના બામણવા ગામે બસ સ્ટેન્ડ ઉપર આવેલી કરિયાણા, હાર્ડવેર, સલૂન તેમજ ખેતી પાકોની દવાની દુકાનોની તસ્કરોએ નિશાન બનાવી હતી. તસ્કરોએ એકસાથે પાંચ દુકાનના શટર તોડી ચોરી કરી ફરાર થઈ ગયા હતા. જો કે તસ્કરો પોલીસને ચેલેન્જ આપતા હોય તેમ બસ સ્ટેન્ડથી માત્ર 100 મીટર જ દૂર આ દુકાનો આવેલી છે અને બસ સ્ટેન્ડ ઉપર જ પોલીસનો રાત્રિ ચોકી પોઈન્ટ આવેલો છે, ત્યારે પોલીસની નજર સામે તસ્કરોએ એક સાથે પાંચ દુકાનના શટર તોડ્યા હતા. દુકાનદારોએ મામૂલી રકમની જ ચોરી થઈ હોવાની પોલીસ ફરિયાદ કરવાનું ટાળ્યું હતું. Hiran Shah, Nation Plus News, Khambhat.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.